હું મિહિર મહેતા, વોર્ડ નંબર દસ કોંગ્રેસ ઉમેદવાર. આજે વોર્ડ નંબર દસની અંદર જે welcome primary school કડિયાવાડમાં આવેલું છે, એની અંદર સાંજે છ વાગ્યા પછી ભાજપના એક ઉમેદવાર અને એની સાથે બે મતદાતા અંદર રહી અને અંદરથી દરવાજો લોક કરી દીધેલો હતો. આ સાથે બીજા એક આ જ વોર્ડના ઉમેદવાર અંદર ઈ ખખડાવતા એને દરવાજો ખોલેલો નહોતો, એટલે એને અમને બધાને જાણ કરીને અમે અહીંયા પહોંચ્યા છીએ. ભાજપ ભૂંડી રીતે જુનાગઢની અંદર હારે છે, પોતાની હાર ભારી ગઈ છે, એટલે આવા કાવા દાવા કરી અને બોગસ મતદાન કરે છે, જેની અમે બધા ઉમેદવારે અહીંયા અત્યારે એને વિરોધ કર્યો છે. અને પોલીસ પાસે અમે માંગ્યું છે કે ભાઈ, આજે બે મતદાતા આવ્યા હતા, એ બે મતદાતાઓના અમને સીસીટીવી ફૂટેજ મળે અને એની સાઇન જે એને કરેલી છે એ સાઇન એની સાચી છે કે ખોટી છે એ અમને જણાવે.
નમસ્કાર, વોર્ડ નંબર દસ ના અમે ઉમેદવારો છીએ. આજે સોળ તારીખને મતદાનનો દિવસ ખૂબ સારો રહ્યો છે. બધાએ શાંતિપૂર્ણ મતદાન કરેલું છે. અહીંયા દસ નંબરના વોર્ડમાં કડિયાવાડની પ્રાથમિક શાળામાં જે મારું બૂથ હતું એ બૂથમાં બે કલાક ઈવીએમ મશીન બંધ હતું અને એના લીધે રાત્રે આઠ વાગ્યા સુધીની એમાં વધારે બે સમયે બે કલાકની છૂટ આપેલી હતી. અને એ છૂટ આપ્યા પછી જ્યારે અહીંયા અમારા ઉમેદવાર એક વિપુલાબેન જ્યારે જોવા જાય છે ત્યારે welcome સ્કૂલની અંદરથી બે ઉમેદવાર અને એની સાથે ચંદ્રિકાબેન રાખસિયા કે જે ભાજપના ઉમેદવાર છે એ અંદર મળે છે અને ફરી સ્ટોપર લગાવેલી છે. વિપુલાબેન ખખડાવે છે તો એ ખોલતા નથી. તો આનું અમારે શું સમજવાનું? આ વસ્તુ અમારે ક્યાં જઈને અટકશે? આ તક સાધુ છે ભાજપ. આ અત્યારે જે વોટિંગ ઓછું થયું છે, પોતાના વોટ વધારવા માટે આ વસ્તુ તક ઉપયોગ કરી બે કલાકના સમયનો અને સ્ટોપર મારીને પોતાના મત વધારે છે. અને પોલીસ ખરીદાલે છે કે કેમ ખબર નથી, કારણ કે પોલીસ ટીમ જે ભેગી થઈ છે, અત્યારે પબ્લિક ભેગું થયું છે, ઇસ્યુ ન બને એટલે પબ્લિકને પણ હાંકી કાઢે છે. અમારે આની વિડીયોગ્રાફી જોઈએ. અમને ઉમેદવાર તરીકે આ બૂથ ઉપર સંતોષ નથી. આમાં કંઈક પણ ચાળો અમારી ટીમ સાથે થયેલ છે. દરેક ઉમેદવારને આ વસ્તુ માટે ચોક્કસ એક જવાબ જોશે. બાકી આ નહીં ચાલે, નહીતર કાયદા મુજબ એક્શન લેવામાં આવશે.
મારું નામ રવિન્દ્ર દિલીપ કુમાર પરમાર છે. અમે વોર્ડ નંબર દસમાં પક્ષ ઉમેદવારી કરી છે. આજે મતદાન હતું, રીતે મતદાન ચાલ્યું હતું. ત્યારે મતદાન પૂર્ણ થવાના સમય પૂર્ણ થઈ ગયો, આમ છતાં પણ એક ભાજપના લેડીઝ ઉમેદવાર પોતાના આ સત્તાના સત્તાનો દુરુપયોગ કરી તેઓ આ મતદાન મથક ઉપર આવી અને બે જણાને છ વાગ્યા પછી મતદાન બોગસ વોટિંગ કરાવેલ છે. આ કાયદાનો ભંગ કહેવાય છે, નિયમોનો ભંગ કહેવાય છે. કાયદેસર આમ ગણો તો ચૂંટણી ફેર થવી જોઈએ. ફરીથી આ ચૂંટણી થશે તો આવી ગેરનીતિઓ નહીં થાય. અને આજે ભાજપ હાર ફાળી ગઈ છે ત્યારે આવી ગેરનીતિ ક્યાંક ને ક્યાંક કરતા હોય, ત્યારે અમોને આજે એક અમારા ઉમેદવારે કીધું કે આવી ગેરનીતિ સામે આવી છે, ત્યારે અમે દરેક ઉમેદવારો અહીંયા આવ્યા ત્યારે પોલીસ તંત્રનો બંદોબસ્ત. ભાઈ, અમે એટલી જ માંગણી કરીએ છીએ કે આ મતદાન થયું છે તે ગેરકાયદેસર છે, નિયમો વિરુદ્ધ છે, જેથી કરી આવું ગેરકૃત્ય ન થાય અને જે વોટ વોટદાર કોણ, મતદારો કોણ હતા તેની સામે તટસ્થ તપાસ થવી છે. આ કોણે વોટિંગ કરાવ્યું છે તેની સામે કડકમાં કડક તપાસ થવી છે. અને ચૂંટણી કમિશનર સાહેબને અમારી વિનંતી છે કે ફેર વોર્ડ નંબર દસની ચૂંટણી આપે એવી માંગ પણ અમે કરીએ છીએ કે આવનારા દિવસોમાં નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ અમે દરેક ઉમેદવારો આની રીટ પિટિશન દાખલ કરી આગળની કાર્યવાહી કરવા માટે મારે કોર્ટમાં જવાની ફરજ પડશે.
નમસ્કાર, હું વિપુલાબેન પાઠક, આમ આદમી પાર્ટીની ઉમેદવાર છું. હું અહીંયા વેલ્કમ સ્કૂલના મતદાન મથકે હું ગઈ તો સ્ટોપર મારેલી હતી અંદરથી અને કેટલું ખખડાવ્યા બાદ ખોલ્યું અને એ મને એમ કીધું કે અંદર કોઈ નહીં, અત્યારે કોઈ ઉમેદવારને અંદર આવવાની મનાઈ છે. અને અંદર ઉમેદવાર ઓલરેડી હતા, ચંદ્રિકાબેન રાખસિયા ભાજપના ઉમેદવાર હતા અને અંદર શું કરતા હતા, અમને અંદર જવા જ ન દીધા. પોલીસવાળાએ અમને રોકી દીધા અને અમને અંદર જવા ન દીધા. અમને એમ કીધું કે બે મતદારને હું લઈ આવી છું, એનું મતદાન કરાવું છું, તો શું કામ એને અંદર કોઈ મતદાર હતું જ નહીં, એ એકલા જ હતા ને આ બાકી સ્ટાફ હતો. ખબર નહીં અંદર શું કરતા હતા એ, પણ અમને અંદર તો જવા જ ન દીધા એ લોકોએ. તો એમ કેમ સીસીટીવી ફૂટેજ પણ અમને બતાવ્યું નથી, અમને ખબર જ નથી કે એ લોકો અંદર શું કરતા હતા. ઉમેદવારને અંદર જવાથી એ લોકો રોકી ના શકે. અમે ઉમેદવાર છીએ તો અમારે અમે મતદાર નથી, મતદારને રોકી શકે, ઉમેદવારને ના રોકી શકે. અત્યારે જે અત્યારે બધી ભીડ ભેગી થઈ ગઈ છે, પણ પોલીસ વાળા અત્યારે ભીડને ઘર ભેગી કરવાનું કરે છે. એ લોકોને તગેડે છે અહીંયાથી કે તમે લોકો બધા છૂટા પડો ને જાઓ, કારણ કે કોઈને ખબર પડે નહીં એટલે. પણ બે કલાકથી મશીન બંધ હતું એટલે એ લોકો એમ કે છે કે બે કલાક ત્યાં બે કલાક ત્યાં મશીન ચાલુ રાખવાનું કીધું છે, આઠ વાગે મશીન બંધ કરવાનું એમ વાત થઈ હતી. એટલે મને ખબર પડી ગઈ કે આમાં કઈક ઝોલ છે, એટલે હું તરત જ ત્યાં દોડી અને ત્યાં દોડી અને ખખડાવ્યું તો ખોયલું નહીં, સ્ટોપર મારેલી હતી. સ્ટોપર કેમ મારેલી હતી? કોઈ દિવસ મતદાન મથકમાં સ્ટોપર મારેલી હોય?